સાબરકાંઠા જીલ્લામાં આ વર્ષે ખેડૂતો માટે ભારે હોય તેવું લાગી રહ્યું છે. એક વખત વાતાવરણમાં પલટો, ત્યારબાદ ભારે વરસાદથી ખેડૂતોના પાકનું ઉત્પાદન ઘટી જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. માર્કેટમાં પાક લઈ જાય તો પણ પૂરતો ભાવ ન મળતા ખેડૂતો મૂંઝાયા છે. સાબરકાંઠા જીલ્લામાં તમામ પાકનું 3,00,984 હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં ચોમાસુ પાકમાં મગફળી, એરંડા, સોયાબીન સહિતના પાકનું મુખ્યત્વે વાવેતર થયું છે. જેની વાત કરીએ તો આ વર્ષે પહેલા વરસાદ ખેંચાયો અને ત્યાં જેના કારણે પાક મુરઝાવા લાગ્યો. ત્યારબાદ પાકમાં વિવિધ રોગ, ફૂગજન્ય રોગ, વિવિધ જીવાત અને ડોર પડવાને લીધે નુકસાન જોવા મળ્યું. આ ઉપરાંત ભારે વરસાદને લઈ ખેતરો પાણી પાણી થઈ ગયા, જેના કારણે પણ પાકનું ઉત્પાદન ઘટી ગયું છે. ત્યારે ખેડૂતોની હાલત દયનીય છે. ખેડૂતોએ 30થી 35 મણ ઉત્પાદનની આશા રાખી હતી, તે 20થી 25 મણ જ મળી શકે તેમ છે, જેથી ખેડૂતો મૂંઝાઈ ગયા છે. સામે તૈયાર પાકમાં જ વરસાદ પડતા ખેડૂતોની હાલત બગડી છે. પવનના લીધે ડાંગર કે અન્ય શાકભાજી હોય તેને નુકસાન પહોંચ્યું છે.
હવે વરસાદ અત્યારે હાલ એટલો બધો અઠવાડિયાથી પડી રહ્યો છે, તો જેના લીધે અમારે લગભગ 25થી 30% મગફળીઓ કાઢી નાખી છે અમે, અને એના ઉપર લગભગ 10 દિવસથી રોજ થોડા થોડા છાંટા પડી જાય છે. અમે આયોજન કરીએ કે કાલે કાઢીએ, પરમ દિવસ કાઢીએ, પણ રોજ વરસાદ આવી જાય છે. આના પહેલાં લગભગ એક મહિના પહેલાં વરસાદ આવ્યો જ નહીં. વરસાદ ના આવે એનાથી ડોર ઉપર આવી ગયા અને એનાથી લગભગ 25થી 30% તો મગફળીઓ બધી જતી રહી. અત્યારે હાલ વાતાવરણમાં એવું થઈ ગયું છે કે અંદર મગફળી પાકી ગઈ છે. હવે બહાર કાઢીએ તો વરસાદ વિતારે છે અને અંદર રાખીએ તો અંદર ઉગી જાય છે. એના લીધે ખેડૂતને લગભગ 100% જેવું નુકસાન જેવું જ છે આ વખત. જો મગફળી લઈને જઈએ, અમે કદાચ કાઢી નાખીએ, લઈને જઈએ તો 800-900 રૂપિયા મફતના ભાવ મગફળીઓ માગે છે. હવે અમારે ખેડૂતને તો જીવવું બહુ મુશ્કેલ થઈ ગયું છે. જો સરકારને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે જો કોઈક થોડી સહાય થાય તો ખેડૂત ઊભો થાય, નહીં તો ખેડૂતને મરવા માટે બીજું કોઈ સાધન મળે એવું નથી.
અંદાજે વીઘા પાછળ કેટલો ખર્ચો થાય છે?
અંદાજિત વીઘા પાછળ 25થી 30 હજાર રૂપિયા ખર્ચો થાય છે. અત્યારે રોજે 300થી 350 રૂપિયા રોજ થઈ ગયો છે. મજૂર 8 વાગે આવું, 11 વાગે જતા રહે, 3 વાગે આવું, 5, 5:30 નીકળી જાય છે.
વાવેતર અને ખર્ચાની વાત કરીએ તો ખેડૂતોને મગફળીના એક વીઘા પાક પાછળ 30થી 35 હજાર રૂપિયાનો ખર્ચ થાય છે, જેમાં બિયારણ, ખાતર, દવાઓ, મજૂરી સહિતનો ખર્ચ થાય છે. છતાં પણ આ વર્ષે ઉત્પાદન ઘટી ગયું છે. તો આ ઉપરાંત પાકમાં વિવિધ રોગ, ફૂગજન્ય રોગ, વિવિધ જીવાત આવતા ખેતરોમાં નુકસાન થયું છે. તૈયાર મગફળીનો પાક કે જે ખેતરમાંથી બહાર કાઢ્યો છે, સુકાવા માટે તેના પર વરસાદ પડતા કાળો પડી ગયો છે. તો ઘાસચારો પણ પશુઓ માટે કામ લાગે તેમ નથી. તો જે મગફળી જમીનમાં છે તે પણ ઉગવા લાગી છે, ત્યાં પણ હાલ તો નુકસાન દેખાઈ રહ્યું છે. પરંતુ હાલ તો ખેડૂતોમાં એક જ ચિંતા છે કે જો પાછોતરો વરસાદ પડે તો જે પાક ખેતરમાં છે તેને પણ ભારે નુકસાન થઈ શકે તેમ છે.
અત્યારે હાલની પરિસ્થિતિ બહુ ગંભીર છે. ખેડૂતો બહુ હેરાન થઈ રહ્યા છે. વરસાદ બહુ પડે છે. મગફળી કાઢેલી લગભગ 50% મારે તો કાઢી નાખી છે મેં મગફળી. એ મગફળી ફેલ થઈ ગઈ છે. બજારમાં જવું તો કોઈનો ભાવ નથી હાલતા, કોઈ એના હોમું નથી જોતા. ખેડૂતો મજૂરી કરવાવાળા માણસો બહુ હેરાન કરે છે, બહુ ભાવ લે છે, બહુ હેરાન છે ખેડૂત. જો આ વિષય પર જો સરકાર કંઈ પણ પ્રેમથી ખેડૂતોને મદદરૂપ થવા માગતી હોય તો મદદ કરો તો સારી વાત છે.
ઘાસચારાની કેવી હાલત અત્યારે?
ઘાસચારો તો ફેંકી જ દેવાનો છે મારે. ફેંકી દીધો અડધો તો ફેંકી દીધો, અડધો બે ફેંકી જ દેવાનો છે. કશું કામમાં આવે એવું નથી.
શું નામ તમારું?
મારું નામ રામભાઈ.
આમ તો આ વર્ષે વારંવાર વાતાવરણમાં પલટો અને વરસાદી માહોલને લઈ ખેડૂતોના પડતા પર પાટું છે, જેના કારણે ઉત્પાદન ઘટ્યું છે, તો સામે ભાવમાં પણ વધારો થાય તેવું ખેડૂતો માની રહ્યા છે. સાથે સરકાર પણ કોઈ મદદ કરે તો ખેડૂતો ફરી નવા પાક વાવે તેવી આશા સેવી રહ્યા છે. Kalpesh Patel, S24 news, Sabarkantha.